દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના પચીસમા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન એઝરાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર એઝરાના ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ પાંચથી નવ. સાંજના બલિ સુધી હું ત્યાં અવાક થઈને બેસી રહ્યો. સાંધ્ય બલિનો સમય થતાં હું શોકતપ્ત થઈને બેઠો હતો ત્યાંથી ઉઠ્યો અને મારા ફાટેલા ઝભ્ભા અને ઉપરણા સાથે જ ઘૂંટણે પડી મારા ઈશ્વર પ્રભુ તરફ હાથ લંબાવી બોલ્યો, ઓ મારા ઈશ્વર, મારી નામોશીનો પાર નથી. તારી સામે જોતાં પણ મને શરમ આવે છે. અમારા પાપનો ઢગ અમારા માથાથી પણ ઊંચો ગયો છે અને અમારા અપરાધ ઠેઠ ઊંચા આભને અડે છે. અમારા પૂર્વજોના સમયથી તે આજ સુધી અમે મોટા અપરાધ કરતા આવ્યા છીએ. અમારા અપરાધને કારણે અમે, અમારા રાજાઓ અને અમારા પુરોહિતો પરદેશી રાજાઓના હાથમાં જઈ પડ્યા છીએ. અમારી કતલ કરવામાં આવી છે, અમને લૂંટી લેવામાં આવ્યા છે, અમને બાન પકડી જવામાં આવ્યા છે. આજે પણ અમારી એ જ દશા છે. પણ અત્યારે થોડા સમય માટે તે અમારા ઈશ્વર પ્રભુએ અમારા ઉપર કૃપા કરીને અમારામાંના કેટલાકને ઉગારી લીધા છે અને આ પવિત્ર ભૂમિમાં અમને આશ્રય સ્થાન આપ્યું છે. તે અમારી આંખમાં તેજ આપ્યું છે અને અમારી ગુલામ દશામાં તે અમારામાં નવા પ્રાણ પૂર્યા છે, કારણ અમે તો ગુલામ છીએ. તેમ છતાં અમારી ગુલામ દશામાં પણ તું અમને ભૂલી નથી ગયો, પણ તે પારસના રાજાના હૃદયમાં અમારે માટે દયા જગાડી છે, તેમજ તારા મંદિરનો જીર્ણોદ્ધાર કરી ફરી બાંધવાની પરવાનગી આપી છે અને યહૂદામાં અને યરૂશલેમમાં અમને સલામતી બક્ષી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ એકથી છ. બાર શિષ્યોની રવાનગી. પોતાના બાર શિષ્યોને પાસે બોલાવીને ઈસુએ તેમને બધા અપદૂતો વશ કરવાની અને રોગો મટાડવાની શક્તિ અને અધિકાર આપ્યા અને ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવા તથા માંદાઓને સાજા કરવા મોકલી આપ્યા. તેમણે તેમને કહ્યું, તમે પ્રવાસમાં કશું સાથે લેશો નહીં, લાકડીએ ન લેશો કે જોડીએ ન લેશો, રોટલાએ ન લેશો, તેમ તમે પૈસાએ ન લેશો, અરે બીજું પહેરણ પણ લેશો નહીં.
જે કોઈ ઘરે ઉતરો ત્યાં જ રહેજો અને ત્યાંથી જ બીજે ગામ જજો. જે કોઈ તમારો સત્કાર ન કરે તેમના ગામમાંથી નીકળી જજો અને તેમને ચેતવવા ત્યાંની ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. એટલે તેઓ નીકળી પડ્યા અને ગામે ગામ શુભ સંદેશનો પ્રચાર કરતા અને માંદાઓને સાજા કરતા બધે ફરવા લાગ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.